હા, મારો બનાસકાંઠો.
સતગુરુ તો હજારો સાલ જીવ. અલ્યા, જોયા જેવી વાત નથી. હું ગીત ચમ ગાવતો હશું? ચોક ભજન હશે અહીંયા ગીત ગાવશું તો જોમા ઉપર આખું સભા ઊભી કરવું પડે એવું ગીત ગાવું, ઢાકણ બોલાવું. ફોનમાં મેસેજ તો આવ્યો હતો કે ચોક છે ભજન આજ ગામ જાવું તો છે, પણ અત્યારે રેંગણા ચેક કરવું આવ્યો કે નહીં. એક રેંગણું આવ્યું છે, જોવા દે, કોઈ ચોરી ન કરી દે મારે. જો એક કેટલા છે, બે, પાંચ છે, પાંચ રેંગણા છે. મારા મગજમાં માઇન્ડમાં સેટ કરી લઉં કે પાંચ રેંગણા છે. અને બીજું છે કે નહીં, કુબી બુબી હું જોઈ આવું ચેવી આવી છે. હાડો હું કુબી જોઈ આવું, હારી તો આવી છે. રેંગણા તો કોઈ લઈ જાય નહીં, હારું મારે. આ શું છે મારી? ગાજર છે, ગાજર. ગાજરનો હલવો ખાતો જ નથી જિંદગીમાં, પણ આજ બનાવો આપણો. ખોલો, ચેવું છે ગાજર? અરે તારી, આમ ગાજર ના ખવરાય. આ કરતા તો ફળિયા હારી રોહમેડાની સીન વડા ફળિયા બેસ્ટ બને છે, બેસ્ટ ફળિયા, મજા આવે. આ વરિયાળી છે, ઓ વરિયાળી છે ને, ઓ વરિયાળી છે, લગભગ વરિયાળી છે. બચ્ચે કુબી નો વાપરે. એ હે કુબી, કુબી જેવી મસ્ત છે બાજી. તારી કુબીન શું દોરાયું કે હજી દામી આંધી એટલી કુબી તા ભલે દામી કે ન દામી, મારી બાયડી મને હોંજા ભોંઠ મેલ છે તો રદકો ના વાડે, રદકો વાઢો બરા દાંતરણું લઈ જાય, નકા મારા ભોંઠા નહીં રે. રદકો વાઢવો પડશે, નકા હોંજના ભોંઠ અડશે ને રોટલા નહીં આલે. રદકો તો જબર જામ્યો છે. હવે રદકા બેવો કોઈ ભૂટ બૂટ ના આવે એટલે દાડકો બધો પરો. અને ભેહો જબર આપણે પોંઠ લાવી છે બનીને 20-20 લીટર દૂધ કાઢે એટલે શું દૂધ 5-5 લાખ પગાર આવે તો ચાલે. ગાડી થોડાવું, ગાડીને થોડાવું તો બેટી ભેહા થોડાવું વધારે તો બેટા પૈસા તો આવે, આપણે ખોટ તો કદી ન રહે. આજ તો હોદા આઈડા લેવરા બરા છે, આઈડા લેવરા હુરા એટલા થાય એટલા રદકો વાટીને આઈડા ઠેસર ફોન કરો, ઠેસર વાળા આવે રોટ તો લોરા આઈડા.
ઓહો, આ તો એને બાપા કોઈ શીખડાયું નથી અને આવી ગયા છે થોરા વિડીયો ઉતારવા જઈને કે આ પોતે રોન છે નહીં. ઓમ પોતો નથી પકડવા, આઈડિયાથી પકડું. હવે ખાલી તમે જોતા રહો હું ચેમ પકડો હોય. એડા ખાલી થોડાક કરવા જો બેટા. હમણાં થા પીવા આબા માર ક્ષેત્ર હદાય આવે થા ચેમ ભાવે પોતા થા પીને ગદ્દારી કરે ને તમે હવે તમે જોવો ખાલી શું કરો. ઓલો ભાળી ના રહે કાકા, ઝઘડો ફિટ કરશે બરો મારો. ફળિયા બે શાકની લીધી રહી છે, હવે મજા આવશે શાકે ખાવાની. હું ઘરે જાતો રહું, ફોન ના થા પીવા. એ મારો મજૂર એડા વણે. એ મજૂરિયા કદા મજૂરી મત કરી આય રોય. અમે મજૂરી નથી કરતા તો અમે સોરીને ઘર ભેગું કરો છો બધું, અને ઈરા તો મજૂરી કરે. આ કદ્દા મજૂરી કેવરાય. હવે આયરો એટલે આવું શું બોલ રે ભાઈ, 2 મિનિટ શાંતિ. આજ તો પોતાના ઝઘડા ફિટ કરો ખાલી તમે જો વિડીયો આવે છે પોતાના ભાળ્યા છે પ્રૂફ છે. એટલે શું ભિખારી એટલે ભીખ નહીં ઘોડ થા પીવા હેડ્યો આવે છે. ભીખ માં ભાઈ ને બધારે જાય ભિખારી તેના. અલ્યા તો મને ભિખારી કે છે, મેં તો તને ભાઈ ગણ્યો હતો. આનું ભલે ભિખારી તો કે, પણ આનું મેં ફળ તો મેળવું પડે. બેટાને ચોરી કરી છે, ખબર તો નહીં પડે તોય સાપીને દાતો રહો હબકાવ નકા વરે ખબર પડી ગઈ હોય તો કદાચ શું ઝઘડા ફિટ થઈ જાય. પોતે આમ ક્યાં છે ફળ મેળવ્યું છે ને બળ મેળવ્યું છે. મારો ભગવાન તો ભાળે છે કોણે ચોરી કરી છે નથી કરી. હવે હું એને વિડીયો બતાવું. આ મારા છોકરા એક વિડીયો મિલ્યો તો ચેનો છે, દેખ દો, આ ચેનો છે, લો લાવો લાવો વિડીયો ચેનો આવ્યો તો હું આપણો નાખ દઉં. આ તો મારો વિડીયો, મારે એવો છે. આ વિડીયો કાર ઉતાર્યો પણ મને તો ખબર નથી. હવે મારે છટકવું દૂર છે જલ્દીથી જલ્દી, નકા મારા ઝઘડો ફિટ થઈ જવાનો છે. હવે હું જો તો સારું. લો તમારો ફોન, આ તો વિડીયો કોકનો હશે, શીખર કોઈ હશે હો. હેડ્યો છો બુડા, તને તો ચા ને ટોસ્ટ ને રોટલા ખવડાવવાના છે. બેસ બેસ તું, આય આય હું બેસ બે. હું રાછું ને હવે હું શું લેવા બે હું? હવે મને ઉડવા જે, ભલે મહેમાન ગતિ હોય તો મહેમાન ગતિ ને ભાઈ હોય તો ભાઈ ને પછી ભણવો હોય તો ભણવો. મારે દોડવા જે ને કે હવે મારા ઝઘડા ફિટ છે.